જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે વાગ્યા સાડા આઠ જેવું થયું હે લગભગ, કઈ બહુ ખબર છે નહીં. ને અમે આવતા રહ્યા, કાલ સાંજે જ આવતા રહ્યા, અટાણે નહીં. કાલ સાંજે અમે ત્યાંથી નીકળી ગયા હતા સાડા દસ અગિયાર વાગે, અહીં પૂગી ગયા બારક વાગે. આવીને વીડિયો બીડીયો એડિટ કર્યો, કાલે ઉતાર્યો તો એ સ્ટોરી મૂક્યું, સ્ટેટસ મૂક્યા. એ તો મૂકવું જ પડે ને, સમજી લ્યો. સ્ટેટસ ને એવું બધું રાખવું પડે ને, બધા જોવા ને કે જોજો અહીંયા. અને શરૂઆત જીરો એથી કરી હતી, નટાણ આય પૂગ્યા. બહુ હારામાં હારું બધું મીટઅપ ને હારામાં હારું રહ્યું. બધા ફેમિલી તરીકે બધા એકાબીજાને આમ સપોર્ટ કર્યો. આમ કોઈ કોઈને ઓળખતા નતા તો એ રીતના બધા ભરતા હતા કે એમ થતું તો વર્ષા જૂના વર્ષો જૂના ઓલા ન હોય સગા સંબંધી, એની જેમ હાવ બધા વાતું સીતું કરતા હતા ને ભરી ગયા. નકર અહીં અમને તો થોડીક ફાર હતી કે કોઈને આપણે તો ત્યાં ઓળખતા નતા, અડધા જ ઓળખ્યા તો શું થાય ને શું નહીં થાય. ઓસામ પૂર્વ અમારે જે મેન માણસ આવવાના હતા એ ન આવ્યા. અમારે માલદે મામા આપણે ધવલ ફોટો વાળા, તમે જોયું હોય ઇન્સ્ટાગ્રામમાં, આપણે ધવલભાઈ નો બહુ ભીહુના વિડીયા આવે, એટલે ઈ માલદે મામા બાપ દીકરો બે આવવાના હતા તો ઈ ન આવ્યા. નકર અમે એની આહાય વધારે પૂરતા જતા હતા. ખરું ઈ આપણા જાણીતા છે ને ઈ આવે ને મજા આવી, આપણે બધા ભેગા કરી મજા મજા કરી. હું બીજું શું હોય, ત્યાં કઈ ભેગું થવાનું હોય વારે ફેરે તો ન હોય. બહુ હારામાં હારું બધું કર્યું. પેલા સ્ટાર્ટિંગમાં લેડીઝ ને બોલવાનું હતું ને તો અહીંયા મા દીકરી ન પૂગી શક્યું, નકર અમે મા દીકરી બોલત, પણ જરાક અમારે મોડું થઈ ગયું રસ્તો ગોતવા વાહે જવામાં, એટલે અમે ન બોલી શક્યું. એટલે લેડીઝ નો વારો પૂરો થઈ ગયો તો જેન્ટ્સ નો વારો હતો બોલવાનો, બધા જેન્ટ્સ બોલ્યા. પછી નાસ્તા પાણી દીધા હતા, ચિપ્સ ને એવું તો ઈ ખાધું. પછી જમવાનું દીધું હતું એ બધું તમને દેખાડ્યું હું હું જમવાનું હતું ઈ. પછી બધાને પેલા આપ્યા, આપણે શું કહેવાય રીધી સીધી આપ્યા, સાયકલીનો મારો આપ્યો. પછી સેલે ગિફ્ટમાં આપી ટ્રોફી. ઓલું જે મોટું બધું બોક્સ જેવું હતું ને એની અંદરથી ગણપતિ બાપા નીકળ્યા. એ હું તમને નિરાયતે આખરી દેખાડું ગિફ્ટ બધું નિરાયતે બધું. તઈ તા ઉતામળ હોય એટલે બહુ હરખું ન દેખાડી હગ્યા, અટાણ તમને બધું હરખું દેખાડી ગિફ્ટ જીજી આવ્યું ને એ બધું એવું બધું છે. રાણીબેન આરે આપણે મુલાકાત કરી, જોઈને કેવું કીધું કમેન્ટ નું. જે રાણીબેન કે ને એ મારે કેવું તો હોય કમેન્ટ, પણ હું ન બોલી શકું. રાણીબેન તડાકે ને ભડાકે કહી દીધું કે આને ના રીતના કોમેન્ટો ન કરતા. પણ કઈ વાંધો નહીં, કરવા વાળા કર્યા રાખે, આપણે કેટલા ટકા. તમે બધા નેગેટિવ કમેન્ટ કર્યા રાખ્યા ને અમે બધા આ મુકામે પૂગી ગયા, બરોબર ને માં? તમે બધા સારી કોમેન્ટ કરી, ખરાબ કરી, અમને કઈ ફેર પડવાનો છે નહીં. અમારે જ્યાં પૂગવાનું છે ત્યાં અમે તો પૂગવાના જ છે, ભલે માણસ ગમે એટલી કોશિશ કરે અમને રોકવાની, અમે રોકાય હું નહીં, હમ અપની રાહો મેં ચલતે રહેંગે હમે. કામ કે એ કઈ કોઈલું છે પણ મને બોલતા નથી આવડતું, પણ તમે સમજી જઈજો અડધું કામ ને એમાં. હાલો વાંધો નહીં, કામકાજ બધું બાકી છે. મારા પપ્પા ગયા હરાજીએ બકાલું લેવા, ત્યાંથી સીધા વયા જાય દુકાને. મારે નીતિને જવાનું છે બધું ટિફિન ને સા ને બધું લઈને, તો વેલારું કામકાજ કરી નાખીએ ને હવે પછી નિરાયતે હું તમને બધા ગિફ્ટ દેખાડું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને કેટલા વાગ્યા આજ કઈ ખબર જ નથી. હાંજે મીટઅપમાં ગયા હતા ને એટલે આજ કઈ ટાઈમ નથી જોયો કે કેટલા વાગ્યા. જેમ આજ બધા મોડા મોડા ઉઠ્યા, રાતે અગિયારક વાગે અમે પૂગ્યા. ચલો ચલો વિડીયો પૂરો કર્યો તો જામનગર ચોકડીએ કેશુભાઈને દુકાને જઈને ઠંડુ પીને તો કૃષ્ણા આગળ ઉઠી થોડીક વાર લાગી. હવે હું મોરું ભીંડા ભીંડા તો મોરાઈ ગયા ને કૃષ્ણા લઈ આવી હતી ગાજર ને મરચાં ને ભીંડા ને એવું બધું, તો શાક નાખવાનું છે. ને અમને મીટિંગમાં બહુ મજા આવી, કઈ ઘટે જ નહીં. પછી પૂરું ને બધા ફેમિલીને ઘરે રહ્યા. એમ થાય કે આપણે કેમ આપણા જ હોય બધા, એ રીતના અમને એમ કે બધા ફેરા હળી મળીને રહ્યા, બહુ મજા આવી. ઠીકો ઠીક વિચાર્યું નતું કે આવી મજા આવી છે, પણ બહુ મજા આવી. હા, આવીને આવી મીટિંગ કર્યા રાખજો.
મિત્રોને કહી દે કે ટૂંક સમયમાં હિન્દી બ્લોગ ચાલુ કરવાના છે.
ટૂંક સમયમાં હિન્દીમાં બ્લોગ ચાલુ કરવાના છે અમારે, કારણ કે અમારે હાજે ન્યા એ તો તમે વિડીયો જોયો એટલે તમને ખબર પડી જશે.
બધી કદાચ મારાથી એડિટિંગમાં કપાય કે ગયું હોય તો તું કહી દે,
હા, હિન્દીમાં એમ કે વિડીયો ચાલુ કર્યું ટૂંક સમયમાં, એટલે બધાય જોઈ હગે.
બધા જ હવે.
ને હિન્દી અટાણે બધા સમજે, ગુજરાતી છે એ પણ હિન્દી સમજે અને હિન્દી ને હિન્દી બોલતા એ તો હિન્દી સ્પેશિયલ સમજવાના છે. એટલે હાંજે અમારે મીટિંગમાં વાત થતી હતી ત્યાં કે તમે હિન્દીમાં બનાવો વિડીયા, એ કે એમાં ઘણા રાજ્ય છે એ ગુજરાતી છે ને ઘણા રાજ્ય છે એ હિન્દી છે કા, એટલે હિન્દીમાં એ કે આપણે વિડીયા વધારે એ કે હાલે ને વ્યૂ પણ સારા આવે.
હાલો નીતિને દોઈ લીધી ભીહું, હવે નીતિન બધી ભીહું ને ફેરવે, હું જાઉં દૂધ લેવા. દૂધ બધા દોઈ દોઈ નીતિને કુંડે મૂકી દીધા. ઓલી ભીં જરાક મને મારે એટલે એની પાસે નહીં જાઉં, પણ એ સીધા એને ખીર લે જ જાય બધા ઢોર જોઈ દો. એનું કારણ એ છે કે ગમાણુંમાં નાખેલો જ હોય કુસા. એ તારું ન્યા ન થાય છે. હા બધાય હવ હવ ને ખીલે જ જાહે. જોઈ લ્યો અહીં એકલા કરી દીધા મિત્રો દોઈ દોઈને. ઓહો બે લેવાના છે બાપા. આપણે વિડીયો બંધ કરવો જોઈએ, નકર નહીં લેવાય.
હાલો, મારી માઈ નાખ દીધું શાક, પછી કરી નાખ્યો હંભારો, હું કરું રોટલા ને જરાક થોથવાઈ જાય બોલવામાં. જો કે થોથવાઈ તો ન જાય, કાયમનું આપણું કામ છે આ. હાઈલા રાખે, બીજું શું હોય કામ?
હા માં હાલ્યા રાખ.
જિંદગી છે, દુઃખ સુખ તો હાઈલા રાખે ને. રોટલા કરીને મારે જાવું દુકાઈને, પછી નીતિન જાય ત્યાંથી મકાઈ વાઢવા, પછી મારી માં ઢોરને પાણીએ કરીને બાંધીએ સાઈએ. ને હવે આ સેલો રોટલો કરું, તું નીતિન બે તમારા તાજા કરીને ખાઈ લઈશું.
હા, એ અમારા કરી લે.
હો, ત્રણ લઈ જાય અમે. ત્રણ નહીં પણ હું એક લઈ જાય ને મારા પપ્પા બે બાપ દીકરી ને હું એકતા ન ખાવ, વધે પછી રૂંઢે થોડોક નાસ્તો કરવા થાય પડ્યો હોય ને તો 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 રૂંઢળિયા મજા આવી જાય.
બે ને એક. રૂંઢળિયા.
એક વાર કઈ પૂનમ ને માં ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે કૃષ્ણા ગોસ્વામી, તો એમાં છે ને મેં ટ્રોફી જીતીને હું સ્ટોરી મૂકી, તમે જરૂર એમાં ગઈ જોઈજો, બહુ મસ્તી છે એમાં. આ ગીત વાગે ને તો મારે તો હાવ પ્રાઉડ ફીલ થાય મારી ઉપર, રોમાં જોરદાર એમ થાય કે વાવ, જોતા ખરી આ મુકાઈ મેં પૂગી ગઈ. માલદેવ મામાને નાવવું તું પણ નો આવી હઈ ગયા બિચારા, દાદાની તબિયત બગડી ગઈ ને તો તાત્કાલિક હોસ્પિટલે લઈ જવા પડ્યા. કઈ વાંધો નહીં, અમે માલદેવ મામાને કાલ ભેગા થાવ, ખજૂરભાઈ આવે, અમે બધા જવાના છે ખજૂરભાઈ મળવા. તમારે કોઈને આવવું હોય ને તો આવી જાઓ. અને આ વિડીયો કાલ સાંજે અપલોડ થાય તો જાય ખજૂરભાઈ આવી ટાટા. હાલો તો વાગ્યા સાડા અગિયાર ને હું છે ને અહીં બેઠી હતી ને બધા છોકરાને છે ને બાર વાગે ભણવા જવાનું હોય તો બધા તૈયાર થઈ થઈને મારા પાસે આવી ગયા. હા
હા.
એ બધા તૈયાર થઈને આવ્યા, એ બાર વાગે ભણવા જાય ને મોટા છોકરા બાર વાગે છૂટી જાય ને આ બધા બાર થી કેટલા વાગે સુધી હોય? પાંચ.
પાંચ. હવા પાંચ, હવા પાંચ.
ભાઈ ભાઈ, હા ફોન આવે. ઓહો હો, આ ફોન કીનો આવે? હાલો વાંધો નહીં, હવે આપણો વિડીયો અહીં પૂરો કરી નાખીએ. હાલો વાગ્યા દહ. મારા પપ્પાનું બે દુકાનેથી સાડા સાત આઠ વાગે આવતા રહ્યા હતા. એ અમે આગળ વ્યારા પાણી કરી લીધા. વ્યારા પાણી કરી ઠાંબા મિશ્રા, ઠાંબા મિશ્રીને પછી દૂધ ના કર્યા. હા, ફ્રી થઈ ગયા હવે. રાંધીમાં બધા બેહવા આવ્યા, લીલો મામા મારા માન બધા બેઠા. મારું માથું બહુ દુખે હટાણા દુનિયાનું. બપોર પછી બહુ ટાઈમ ન જોયો વિડીયો ઉતારવાનો, માથું દુખતું હતું મારું. અટાણે હવે છે ને સૂઈ જાઉં, અટાણે વિડીયો બીડીયો એડિટ કરીને સૂઈ જાઉં. હવે શેઠ હવારે ઉઠીને મુલાકાત કરી આપણે એવું બધું છે. કાલ તો કદાચ પાકું ન કહું, કાલ કદાચ લગભગ ખજૂરભાઈને મળવા જાઉં અમે, એવું બધું છે. તો હાલો વાંધો નહીં, આવજો બધાય. તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને ગુડ નાઇટ બધાયને, શુભરાત્રિ.